વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફોર your exam YouTube ચેનલમાં. આજે આપણે ધોરણ આઠ સેમ બે છે, અગિયારમું કાવ્ય વળાવી બા આવી, તે આજે આપણે જોવાના છીએ. તો ચાલો જોઈએ. તો કાવ્ય અગિયાર વળાવી બા આવી, કવિ છે ઉશનસ એટલે કે નટવરલાલ પંડ્યા. તેના સ્વાધ્યાયના પ્રશ્ન આપણે જોઈએ તો પ્રશ્ન એક છે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. દિવાળીના વેકેશનમાં બાના ઘરની સ્થિતિ કેવી હતી? તો દિવાળીના વેકેશનમાં બાનું ઘર એમના પુત્રો, પુત્રવધુઓ તથા બાળકોથી હર્યુંભર્યું તથા આનંદ કિલ્લોલથી ગુંજતું હતું. પ્રશ્ન બે, ઘરની શાંતિ સ્ખલિત થવાનું કારણ કયું હતું? તો ઘરની શાંતિ સ્ખલિત થવાનું કારણ એ હતું કે દિવાળીનું વેકેશન પૂરું થતાં ધંધાર્થે દૂર દૂર વસતા બાના સંતાનોને એમના પરિવાર સાથે પાછા જવાનું હતું. વિદાયની આગલી રાતે વડીલો કેવી લાગણી અનુભવે છે? તો વિદાયની આગલી રાતે વડીલોના ચિત્તમાં સ્વજનોના થનારા વિરહનું દુઃખ હતું. પુત્રો, પુત્રવધુઓ અને તેમના બાળકોની સાથે આનંદ માણી રહેલા વડીલો માટે મિલનની આ છેલ્લી રાત હતી. બીજે દિવસે તો તેમના સંતાનો પરિવાર સાથે પોતાના ધંધાર્થે જતા રહેવાના હતા. ઘર ખાલી થઈ જવાનું હતું. હવે એ સુમસામ ઘરમાં તેમણે સંતાનો વગરનું પોતાનું એકાકી જીવન વિતાવવાનું હતું. પ્રશ્ન ચાર, વિદાય થતા ભાઈઓની પત્નીઓને કવિએ શી ઉપમા આપી છે? તો વિદાય થતા ભાઈઓની પત્નીઓને કવિએ પ્રિય વચન મંદ સ્મિતવતી કહી છે. પ્રશ્ન પાંચ, બધાને વડાવીને પાછી ફરેલી બાની સ્થિતિ કેવી થઈ? તો પોતાના બધા સંતાનોને એક પછી એક વડાવીને પાછી ફરેલી બા સંતાનોના વિરહના દુઃખથી ભાંગી પડી અને ઘરના પગથિયા પર જ બેસી ગઈ. પ્રશ્ન બીજો છે, બાને મૂકીને જતા ભાઈઓએ પણ બા જેવી વેદના અનુભવી હશે, વિચારીને ચર્ચા કરો. તો બાને મૂકીને જતા ભાઈઓને માતા પિતા તથા ફોઈને છોડીને જતા દુઃખ જરૂર થયું હશે, પણ તેમણે બા જેવી વેદના નહીં અનુભવી હોય, કેમ કે તેમની સાથે તેમનું કુટુંબ છે. ત્યાં જઈને તેઓ પોતાના ધંધાના કામકાજમાં તથા અન્ય પ્રવૃત્તિઓમાં વ્યસ્ત થઈ જશે. આથી બાની જેમ તેમનું જીવન એકલવાયું નથી. પ્રશ્ન ત્રણ, કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. તો અહીંયા આપણને કાવ્ય પંક્તિ આપેલી છે, તે પૂરી કરવાની છે. તો એનો જવાબ અહીં લખેલો છે, એ તમે જોઈ અને લખી શકો છો.
પ્રશ્ન ચાર છે, નીચેની કાવ્ય પંક્તિઓનો ભાવાર્થ તમારા શબ્દોમાં લખો. તો વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ ગૃહવ્યાપી જોયો વિરહ પડી બેસી પગથિયે. તો એનો ભાવાર્થ આવી રીતે થાય કે ધંધાર્થે દૂર દૂર વસતા સંતાનો તેમના પરિવાર સાથે દિવાળીની રજાઓમાં જ તેમના માતા પિતા અને ફોઈને મળવા આવી શકે છે. તેથી વૃદ્ધજનોના દિવસો આનંદમાં પસાર થઈ જાય છે. દિવાળીની રજાઓ પૂરી થતાં બા પોતાના સંતાનોને વળાવીને આવે છે. ઘરમાં અને વૃદ્ધજનોના જીવનમાં ફરી પાછી એકલતા છવાઈ જાય છે. વૃદ્ધાવસ્થામાં આ એકલવાયું જીવન તેમનાથી સહેવાતું નથી. આથી સંતાનોને વળાવીને પાછી આવેલી બા વિયોગની વેદના સહન ન થતા પગથિયે જ બેસી પડે છે. આ પંક્તિઓ માના વાત્સલ્ય ભાવને પ્રગટ કરે છે. પ્રશ્ન પાંચ, વાત્સલ્ય મૂર્તિ મા પર દસ વાક્ય લખો. તો અહીંયા આપણે એ લખેલા છે કે માનું વાત્સલ્ય અનોખું હોય છે. જેમ ગાય વાછરડાને જન્મ આપે છે એને પીડા થાય છે. વાછરડું ગંદુ હોય પણ ગાય એની પરવા કર્યા વગર વાછરડાને જીભથી ચાટે છે. માના વાત્સલ્યની આ રીત નિરાળી હોય છે. બાળક તરફ માતાને સ્વાર્થ દ્રષ્ટિ કે દોષ દ્રષ્ટિ હોતી નથી. જે રીતે ગાય તેના ગંદા વાછરડાને ચાટી ચાટીને સ્વચ્છ બનાવે છે તે જ રીતે વાત્સલ્યથી માતા શિશુના દોષ સામે જોતી નથી. માતાના પ્રેમમાં દોષને ગુણ બનાવી લેવાની અપ્રિતમ શક્તિ હોય છે. માની મમતા અમૃતથી પણ વધુ મધુર હોય છે. નદીને કોઈએ કહ્યું, આ કાંઠે ઉગેલા વૃક્ષો તને કેવા પજવે છે? તારા પાણીમાં પાંદડા નાખી તેને ગંદુ કરે છે. વૃક્ષો ઉપર બેઠેલા પંખીઓ પણ તારા પાણી ઉપર જાત જાતનો કચરો નાખે છે. તું એમને ઉખેડીને ફેંકી દે ને. નદીએ કહ્યું, આવું મારાથી શી રીતે બને? મારા પાણીથી પોષી મેં એમને ઉછેર્યા છે. હું એમની માં છું. આમ પોતાના સંતાનોને લાડ લડાવતી દરેક માં વાત્સલ્ય મૂર્તિ છે. પ્રશ્ન છ, નીચે આપેલા શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. તો જનની તો માતા અથવા જનેતા, રજની રાત્રિ અને નિશા, ભાર્યા તો પત્ની અને વધુ, જરઠ તો ઘરડું અને વૃદ્ધ, નવોઢા તો નવપરિણીત અને નવવધુ. વિરોધાર્થી શબ્દ લખો. તો મિલન તો વિરહ, નિયત તો અનિયત, મંદ તો તીવ્ર અને સ્મિત તો રુદન. પ્રશ્ન આઠ છે, નીચેના વાક્યોમાંના શબ્દો યોગ્ય રીતે ગોઠવી કાવ્ય પંક્તિ સ્વરૂપે લખો. તો અહીંયા જે આપણને વાક્ય આપેલા છે તે થોડા આડાઅવળા છે, તેને યોગ્ય શબ્દ છે તેને યોગ્ય રીતે લખવાના છે. તો અહીંયા પેલું આપણને આપેલું છે, સઘળું શાંત થઈ ગયું, ઘર વસ્તી અડધી ગઈ. તો તે આવું બનશે, ગઈ અર્ધ વસ્તી, ઘર થઈ ગયું શાંત સઘળું. અહીંયા અડધી આવશે, અડધી થોડુંક મિસ્ટેક છે.
કાલે તો જવાના ઘરતણા જનક જનનીને, તો એનું બનશે જવાના કાલે તો જનક જનનીને ઘરતણા. ત્યારબાદ ત્રીજું છે આવી બા સકલ નિજ સંતાન ક્રમશઃ વડાવી, તો વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ. નિયત કરી નિહાળ્યો સૌ વચ્ચે નિજ જગા બેઠો, તો એનું બનશે નિહાળ્યા સૌ વચ્ચે નિયત કરી બેઠો નિજ જગા. ભર્યું ભાભીનું ઘર લઈ સવારે ભાઈ ઉપડ્યા, તો એનું બનશે સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા. તો મિત્રો, ધોરણ આઠનો જે પ્રથમ એટલે કે જે અગિયારમું કાવ્ય છે અને સેમ બેનું પ્રથમ કાવ્ય જે છે વળાવી બા આવી, તેના સ્વાધ્યાયના જે પ્રશ્નો છે તે અહીં પૂરા થાય છે. જો મિત્રો આપને આ વિડીયો ગમ્યો હોય, જો આ પ્રશ્નો આપને ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી પણ શેર કરજો. અને હજી સુધી તમે જો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરી અમે કોઈ પણ નવા વિડીયો અપલોડ કરીએ તો એની માહિતી તમને મળી જાય. ટૂંક સમયમાં જે આગળના પાઠ છે, આગળના પાઠો છે એના પણ સ્વાધ્યાયના પ્રશ્નો અને એ સિવાયના જે વધારાના પ્રશ્નો તમારે જોતા હોય તો એ પણ તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો, એનું પણ ટૂંક સમયમાં જ સોલ્યુશન મૂકવામાં આવશે. આભાર મિત્રો.